હેલો ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારે એક નવા વ્લોગમાં. તો આપણે તો જો વ્લોગ તો રસ્તામાંથી તે શૂટ કર્યો, કારણ કે જતો દવાખાને ને અમારા ગામની નદી નીકળી હતી અહીંથી. તો મેં કીધું હાલો અહીંથી જોઈ કેટલું પાણી આવે છે અને કેટલું પાણી ઓછું થયું છે, તો જોતા જઈએ.
નદી રંગોળી નદી અમારા ગામની, એટલે અમારા ગામથી નીકળે છે, બાકી છે રંગોળી નદી, વિશાળ નદી છે. કાંઈ નહીં, હાલો તો હવે આપણે તો ત્યાં દવાખાને થાય છે થોડુંક મોડું, એટલે આપણે જાવી. આને જો અહીંયા વાતાવરણ સારું લાગ્યું લાગે, હવામાન કેમ લાગે છે? પવન મસ્તીનો આવે છે એમ, રેત નથી એમ ઊભો રહેવાનું. પાણી તો થોડાક અત્યારે ઓછું થઈ ગયું, નકર અત્યારે તો કાલ તો બે કાંઠે થતી હતી ભાઈ. નકર આ બાવળિયા દેખાય છે ત્યાં પાણી છે. સારું હાલો, કાંઈ નહીં, હવે આપણે જાવી, આપણે જાવી દવાખાના બાજુ. ઓલા બાવળિયા હતા ને પડી ગયા જો, એ હેન્ડો હેન્ડો. હવે તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આપણે જઈ દવાખાને. ફેમિલી આપણે તો જો દવાખાના આવી ગયા છે અને દક્ષા અંદર ગઈ છે કેસ કઢાવવા માટે. ને કા ભાઈબંધ મળી ગયો જો અહીંયા, ગેરેજ વાળો છે ભાઈબંધ આપણો જૂનો. અને વરસાદ તો જોવો ભાઈ, અહીંયા ગાડીનું પાર્કિંગ છે ને ત્યાં આગળ તે પાણી ભરેલું છે. તો કાકા જો પાર્કિંગ મૂકવા જાય છે ગાડી, અને દક્ષા અંદર ગઈ છે કેસ કઢાવવા માટે, તો આપણે અંદર જવાનું છે. ભાઈ જો પોતપોતાની બાઈકો લઈને કાઢે છે અને ત્યાં વ્લોગ બનાવવો અલાવ નથી, એટલા માટે અહીં થોડોક વ્લોગ શૂટ કરવી. બાકીના વ્લોગ તો આગળ હવે પ્રોસેસ એમ થશે એમ આપણે દેખાડશું. અને અહીંયા જો મોટા તાડ છે, લગભગ બાર છે બાર. હવે આ ભાઈ પણ મળી ગયો છે તો એ કે હાલો જઈ ચા પીવા. તો મેં કીધું હાલો પી નાખી. આ ભાઈ બંધ છે આપણા ગેરેજ વાળો.
હા, ચા વિના નો હાલે ભાઈ.
यही नहीं, अभी और सुनिए।
ચા અહીંયા નો હાલે, એ ત્યાં લગભગ પી જાય. જો અહીંયા બસ અહીંયા ઠેલો છે ચાનો, તો અહીંયા પીવાની છે ચા. તો ચા ભરે છે, હાલો આવી ગઈ છે. હે એટલે તો હાલો ભાઈ, ભાઈ બને ચા પેલા આપણને આપી દીધી છે.
ભાઈ બને લઈ લીધી છે ને હાલો તો હવે પી લેવી. તો ભાઈ ચા પાણી કમ્પ્લીટ પી લીધા છે. તો ફેમિલી આપણે દવા બવા કમ્પ્લીટ લઈને ધોળાએ વટી ગયા છે ને હવે જાય છે, વરસાદ થયો છે ઘર બાજુ ફટાફટ, કારણ કે દવા બવાની બધું કામ પતી ગયું છે ને હવે ધોળા વટી ગયા છે. આપણે જઈએ છીએ ઘર બાજુ અને ત્યાં કંઈ વીડિયો કોઈ શૂટ કરવા દેતા નથી, એટલા માટે અહીંથી શરૂ કર્યો પાછો. તો કાંઈ નહીં, હાલો તો હેંડવી ઘર બાજુ. તો ફેમિલી આપણે તો જો દવાખાને આવી ગયા છે ઘરે. થાક લાગ્યો છે તે થોડોક આરામ કરે છે અને આપણે તો આરામ નથી કરવાનો, પણ ગાડીનું એક કામ છે કરવાનું છે. એક કાર્બેટર સાફ કરવાનું છે ને એક ફિલ્ટર સાફ કરવાનું છે. તો આપણે તો હજી થોડોક અંતવાળું છે એટલે ફટાફટ કરી નાખવી. હા ભલે દક્ષ આરામ કરે. તો હાલો આપણે હવે અને આપણે હવે જાવી ગાડીનું થોડું કામ છે કરી નાખ્યું. અને વીડિયો યાર વિડીયોમાં યાર અમને બરાબર સપોર્ટ મળતો નથી, થોડોક સપોર્ટ કરી દો. હા, કાર્બેટર ખોલી નાખ્યું છે ને હવે સાફ કરી નાખવાનું છે આપણે. એમાંથી પેટ્રોલ વયું જતું હતું, ઓવરફ્લો થાય, એટલા માટે આપણે કાર્બેટર તો ખોલી નાખ્યું છે, હવે સાફ કરવાનું છે. તો આપણે સાફ કરી નાખવી. તો ભાઈ ગાડી છે ને હોન્ડા, જો આનથી જ હાલે, ગાડી શરૂ જ ન થાય. આ મેન વસ્તુ છે આપણે ગાડીનું ને કાર્બેટરનું. એક આની અંદર આવે એક ઈ અને એક આ જે રહ્યું એ, આ બે મેન વસ્તુ આવે ગાડીમાં. સાફ કરી નાખ્યું ફાઇનલી અને હવે ફિટ કરવાનું છે. હાલો તો હવે જો આપણે ફાઇનલી કાર્બેટર ચડાવી દીધું છે. એને બરોબર મેળવવાનો હોય, નકર એનું લેવર ન લાગે. શું કરો ને એટલે રેસ થઈ જાય બધું જેટલું હોય એટલું. તો એને મેળવવાનું હોય ને અહીંયા આમ લેવર લાગવું જોઈએ, આમ આમ અવાજ આવવો જોઈએ, એટલે એ બરાબર ચડી ગયું કહેવાય એમ. તો આપણે કોક શરૂ કરીને ચેક કરી જોવી, કારણ કે કોક મારે ભાંગી ગયેલો છે એટલે પકડે શરૂ કરવો પડે. તો આપણે ચેક કરી જોઈએ, પેટ્રોલ થોડુંક આ ભરાય ને પછી આપણે ચેક કરી જોઈએ, ઘડીક રાહ જોઈએ. હાલો તો આપણે હવે ચેક કરી જોઈ લેવી. પછી સવી શરૂ ને જોઈ પેલી કે ઉપડે છે. હા, થઈ ગયું. હાલો આપણે કમ્પ્લીટ.